સુરત શહેરમાં આવેલા સરથાણા વિસ્તારમાં ડોક્ટરની બેદરકારીનો મામલો સામે આવ્યો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર સરથાણા વિસ્તારમાં ડોક્ટર નીતિન સાવલિયા નામના ડોક્ટરે 1.5 વર્ષ પૂર્વે એક મહિલાના એપેન્ડિક્સના ઓપરેશનમાં બેદરકારી દાખવી હતી. ઓપરેશન દરમિયાન અન્ય નસમાં પંક્ચર પાડી દીધું હતું, જેથી લગભગ 1.2 લીટર જેટલું લોહી વહી જતા મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે સરથાણા પોલીસે મહિલાનું ફોરેન્સિક પીએમ કરાવતા જાણ થવા પામી હતી, જેથી આ મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને ડોક્ટરની અટકાયત કરી હતી. તો જો કે ચોંકાવનારી વાત એ છે કે આ બાબતનો ડોક્ટરને કોઈપણ પ્રકારનો પછતાવો નથી. મીડિયા સમક્ષ પણ આ કોઈ મોટી વાત ન હોવાનું, ડોક્ટર દ્વારા ગુનો કર્યો હોવા છતાં કોઈ અફસોસ નહીં હોવાનું જણાવાયું હતું.
બેદરકારી સામે આવી છે.
એ રિપોર્ટ મને નથી ખ્યાલ, તમને નથી ખ્યાલ.
અમને ખ્યાલ છે, તમારા વિરુદ્ધમાં જે તપાસ થઈ હતી એમાં તમારી બેદરકારી છે.
મને નથી ખ્યાલ. મને નથી ખ્યાલ. એ તો પછી જો એકચ્યુઅલી કોર્ટમાં જશે એટલે નક્કી થશે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.